નરેન્દ્રભાઈનું નેતૃત્વ, ભારતીય જનતા પાર્ટીનો વિચાર, અમિતભાઈનું નેતૃત્વ આ દેશને પરમ વૈભવના શિખરે લઈ જવા માટે અવિરત કામ કરતી એકમાત્ર અમારી ભારતીય જનતા પાર્ટી. એમના વિચારને લઈને કોઈને પણ આવવું હોય તો ભારતીય જનતા પાર્ટી હંમેશા, એ કોઈ લોકપ્રતિનિધિ હોય, કોઈ પક્ષના હોય, કોઈ સામાજિક સંગઠન સાથે જોડાયેલા હોય, એવા અનેક લોકો હમણાં જ જામનગરમાં રીવાબા એક ક્રિકેટરના પત્નીને પણ જોડ્યા. આવી રીતે અનેક લોકો ભારતીય જનતા પાર્ટીના કામને નરેન્દ્રભાઈના નેતૃત્વમાં પ્રભાવિત થઈને આવતા હોય તો અમને ક્યારેય કોઈ એમને હંમેશા આવકારતા હોઈએ છીએ.
હજુ તો આ ત્રણેય નેતા ભાજપમાં જોડાવાના છે કે નથી જોડાવાના એ કંઈ ઓફિશિયલી મને ખબર નથી, એટલે એના માટે મારા સ્ટેટમેન્ટ આપવું એ ઉતાવળું ગણાય. પણ મને પૂરો ભરોસો છે કે એ લોકોને જે તે વિસ્તારના મતદારોએ કોંગ્રેસના સિમ્બોલ ઉપર ભરોસો મૂક્યો છે, એટલે પાંચ વાર કોંગ્રેસમાં જ એ ધારાસભ્ય તરીકે રહી અને નેતૃત્વ કરીને એમના વિસ્તારના જે કાંઈ પ્રશ્નો હશે એ વિધાનસભામાં રહી અને ઉકેલશે એવી મને એ ત્રણેય નેતાઓ ઉપર વિશ્વાસને મારા સમાજના ત્રણેય યુવા નેતા છે, એટલે સ્વાભાવિક છે કે અમને પણ આવી ક્યારેય એમને વાતે પણ કરી નથી અને હું માનું ત્યાં સુધી આ વાત કદાચ પાયા વિહોણી છે.
એટલા પણ આપણે અત્યારે સૂત્રો દ્વારા માહિતી જોઈ રહ્યા છે, એમાંથી મોટાભાગની માહિતી સાચી પડશે, એટલા માટે અહીંયા મારે કોઈનું નામ નથી લેવું, પણ એટલું ચોક્કસ કહી શકું કે એ દાવાઓ પણ સાચા પડશે, કારણ કે આ અમિત શાહે ગોઠવેલા બધા ચોકઠાઓ છે અને એની પાસે બીજો કોઈ મુદ્દો જ નથી. ગુજરાત આખી આંદોલનોની રણભૂમિ બની ચૂકી છે. ખેડૂતો, મહિલાઓ વચ્ચે જે આક્રોશ છે, આક્રોશને ડામવા માટે એ આવા મુદ્દાઓનો સહારો લેશે, તોડજોડની રાજનીતિ કરશે.